કેશોદના ચૂનાભટ્ટી રોડ પર રહેતા યુવાન દુર્ગેશભાઈ મનહરલાલ ધામેચાને લગ્ન કરાવી આપવા માટે કેશોદ રાજકોટના વચેટિયા નાગપુર મહારાષ્ટ્ર લઈ જઈ રૂપિયા અઢી લાખ લઈને સગાઈ લગ્ન કરાવી યુવતી કેશોદ આવ્યા બાદ બીજા પચાસેક હજાર રૂપિયા આપવા છતાં રક્ષાબંધનના તહેવાર નિમિત્તે નાગપુર મહારાષ્ટ્ર ગયા બાદ પરત ન આવતા વિશ્વાસઘાત અને છેતરપિંડીનો ભોગ બન્યાનું જણાતા કેશોદ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર બીબી કોળીને હકીકત જણાવી ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી ચૂકવેલ રકમના પુરાવા, દાગીના, મોબાઈલ ફોનના બિલ રજૂ કરતા લૂંટેરી દુલ્હન સહિત સાત શખ્સો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરવામાં આવી છે.
પોલીસ સ્ટેશનમાં ગત રોજ એક છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો છે, જેમાં ફરિયાદી દુર્ગેશભાઈ મનહર મનહરભાઈ ધામેચા કે જેઓ કેશોદના રહીશ છે, જેઓના લગ્ન ન થતા હોવાથી તેઓ તેમના ભાઈ તેમજ કેશોદના જ ઘનશ્યામભાઈ નારણભાઈ નેભાણી, તેમના ભાઈ રૂપેશભાઈ નો સંપર્ક કરી અને આ બંને જણા છે અગાઉ એમના મિત્ર છે જે નાગપુરના એના રહીશ છે, તો તેઓએ અગાઉ આ રીતે લગ્ન કરાવી દેતા હોય એમનો વાત જાણી એમનો સંપર્ક કરી અને ત્યાં નાગપુર જઈએ અને એક આરોપી છે લલિતાબેન, એમની સાથે સગાઈ તેમજ લગ્ન કરી. તે દરમિયાન જુદા જુદા સમયે અઢી લાખ જેટલી રકમ તેઓને આપી તેમજ કેશોદ આવી અને તેઓની સાથે મંદિરમાં આરતોરા કરી અને બીજા પણ એકાવન હજાર એમ કુલ મળીને ત્રણ લાખ જેટલી રકમ એમને આપેલી. અને થોડા દિવસ લગ્ન ગાળા લગ્ન જીવન ગાળ્યા બાદ રક્ષાબંધન ઉપર તે પોતાના ઘરે જતા રહેલા, ત્યારબાદ આવીને આવ્યા નથી અને જે ફરિયાદી શ્રી એમને રૂપિયા ત્રણ લાખની રોકડ રકમ તેમજ દાગીના વગેરે આપેલું તે પરત નહીં કરેલ હોય, જેના કારણે ફરિયાદી શ્રીએ કેશોદ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જાહેર કરતા કેશોદ પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. આ કામે આરોપીના નામમાં જોઈએ તો ઘનશ્યામભાઈ નારાયણભાઈ નેભાણી, રૂપેશભાઈ મનહરલાલ ધામેચા, મનીષ રમેશરાવ વાજરુકર, પ્રીતિબેન મનીષભાઈ વારજુકર, લલિતાબેન એકનાથ ભાસ્કરે તેમજ સુરજભાઈ ગણપતરાય ચૈતપુણે અને અર્ચનાબેન સુરજભાઈ ચૈતપુણે કે જેઓ નાગપુર મહારાષ્ટ્રના છે, તેઓ સાતે વિરુદ્ધ ગુનો દાખલ કરી આગળની તપાસ.
હું દુર્ગેશ કુમાર મનહરલાલ ધામેચા નાગપુરથી મેરેજ કરેલા લલિતા એકનાથ ભાસ્કર સાથે ઘનશ્યામભાઈ નારણદાસ નેભવાની, રૂપેશ કુમાર મનહરલાલ ધામેચા બે વચારે મને લગ્ન કરાવેલા. ત્રણ લાખ પાંત્રીસ હજાર રૂપિયા ઓનલાઈન ગૂગલ પે આપેલા. પોલીસ પોલીસ ફરિયાદ નોંધાવેલી છે.